સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સંચાલિત સરદાર કૃષિનગર વિદ્યાલયના પ્રાંગણમાં આજે તારીખ 27/11/2026ના રોજ પ્રયાસ જુવેનાઇલ એડ સેન્ટર સંસ્થા દ્વારા કેન્દ્ર સરકારના સ્ત્રી અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા શરૂ કરેલ બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન અંતર્ગત 100 દિવસના કાર્યક્રમનું બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ચાઇલ્ડ વેલફેર કમિટી સીડબ્લ્યુએસ ચેરમેન જયેશભાઈ દવે, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી ડોક્ટર આશીષભાઈ જોશી, ડીએલએસએ ડાલસા કચેરીમાંથી ચાવડા સાહેબ, એડવોકેટ યોગેશભાઈ માળી, જિલ્લા મહિલા બાળ અધિકારી કચેરીમાંથી જેન્ડર સ્પેશિયાલિસ્ટ મધુબેન તથા રુચિતાબેન, 1098 ચાઇલ્ડ લાઇન કોઓર્ડિનેટર શ્રીમતી ભારતીબેન તેમજ 181 હેલ્પલાઇનમાંથી કાઉન્સલર શ્રીમતી સુરેખાબેન, આ સર્વે મહાનુભાવોએ કાર્યક્રમમાં સૂચક હાજરી આપેલ અને શાળાના વિદ્યાર્થીઓને બાળ લગ્નને કારણે ઊભા થતા સામાજિક અને જીવનલક્ષી પ્રશ્નો વિશે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો અને વિદ્યાર્થીઓને આવા દૂષણોના શિકાર ન બનવા માટે તેમજ આ બાબતે જાગૃત રહેવા માટે સુંદર માર્ગદર્શન કર્યું, તેમજ સરકાર દ્વારા આ બાબતે ચાલતી વિવિધ યોજનાઓ અને સહાયો વિશે પણ વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા. આ કાર્યક્રમના અંતે પ્રયાસ સંસ્થાના પ્રતિનિધિ મેઘાબેન પંડ્યા દ્વારા તમામને શપથ લેવડાવવામાં આવ્યા અને જાગરૂકતા માટેની રેલી પણ કાઢવામાં આવી, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય તેજસભાઈ જોશીના સફળ માર્ગદર્શન હેઠળ શાળાના શિક્ષક વિવેકભાઈ રાયગોર દ્વારા શાળાના તમામ સ્ટાફ મિત્રોના સહકારથી કરવામાં આવ્યું. અહેવાલ અમૃતમાળી, Sabandh Bharat ન્યૂઝ, ડીસા.